અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ડુંગર ગામમાંથી એક પ્રશંસનીય અને પ્રેરણાદાયી પહેલ સામે આવી છે. આવી રહેલી પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને ડુંગર ગામ યુવક મંડળ દ્વારા યુવા યુવતીઓ માટે ફ્રી ફિઝિકલ ટ્રેનિંગ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્યમાં આવનારી પોલીસ ભરતીને લઈ ગામે ગામ યુવા યુવતીઓ ફિઝિકલ ટ્રેનિંગની તૈયારી કરી રહ્યા છે, પરંતુ ઘણી જગ્યાએ એકેડેમીમાં ટ્રેનિંગ માટે હજારો રૂપિયા ખર્ચવા પડે છે, જે દરેક માટે શક્ય નથી. આવી સ્થિતિમાં ડુંગર ગામ યુવક મંડળે સામાજિક જવાબદારી નિભાવી અનોખી પહેલ કરી છે. ડુંગર ગામમાં લાઇટોની સુવિધા સાથે સંપૂર્ણ ફ્રી ફિઝિકલ ટ્રેનિંગ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, જેથી આર્થિક રીતે નબળા યુવા યુવતીઓ પણ પોલીસ ભરતીની તૈયારી કરી શકે. માત્ર ડુંગર ગામ જ નહીં, પરંતુ આસપાસના ગામોના યુવા યુવતીઓને પણ આ ગ્રાઉન્ડ મદદરૂપ બન્યું છે. યુવક મંડળના કાર્યકરો ગ્રાઉન્ડના કામોમાં કોઈ કમી ન રહે તે માટે સુરત, મુંબઈ તેમજ અન્ય શહેરો અને રાજ્યોમાંથી પણ સહયોગ મેળવી રહ્યા છે. આ પહેલને પગલે સમગ્ર પંથકમાં ડુંગર ગામ યુવક મંડળની પ્રશંસા થઈ રહી છે. સરફરાજ ખોખર, Drashtikon News, Amreli.